કારણ જો આ વાત તમે નહીં સાંભળો તો ભવિષ્યમાં, પાછળ છોકરાઓ બેઠા છે ને, ભવિષ્યમાં કદાચ કોઈ એવા બાળકનો સંગ થઈ જાય તો વ્યસને ચડી જાય, અને વ્યસને ચડી જાય તો પસ્તાવવું પડે. પસ્તાવવું પડે ને? કેમ પસ્તાવવું પડે? હે, કેમ પસ્તાવવું પડે? કારણ વ્યસનથી શું થાય? હા, કેન્સર. કોણ બોલ્યું? હે, તું બોલી? વાહ રે, જો આ દીકરી કેટલી નાની છે, એને ખબર છે કે વ્યસનથી કેન્સર થાય. વાહ ભાઈ વાહ, એના માટે તાળી પડો. બાહુભાઈ, ખૂબ ખૂબ સરસ બાળકો. આટલી નાની બાળકી, એને ખબર છે કે વ્યસનથી કેન્સર થાય, પણ આપણા પપ્પા કે આપણા દાદા કે આપણા મોટા ભાઈ, એમનો ખ્યાલ નથી કે આ તમાકુ ખાવી, ગુટકા ખાવા, મસાલા ખાવા, બીડીઓ પીવી. કોઈના પપ્પા દારૂ કદાચ પીતા હશે, દાદા ચલમ પીતા હશે, એમને ખબર નથી કે આ પીવાથી શું થશે. હે, સાચી વાત, ખોટી વાત? કેટલાના પરિવારમાં તમાકુ, ગુટકા, મસાલાનું વ્યસન છે? મોટા ભાગના પરિવારોમાં. હા, સાચી વાત ને? તો હવે આપણા પરિવારમાંથી આ વ્યસન છોડાવવું છે કે નહીં? હા, તો હું તમને ખૂબ નાની નાની બે ચાર વાતો કરીશ અને એ વાતો તમારે લઈ જવાની છે ઘરે. પપ્પા હોય તો પપ્પા, દાદા હોય તો દાદા, કોકની મમ્મી પણ ગુટકા ખાતી હશે, મમ્મી હોય તો મમ્મી. આ નાની નાની વાતો તમે મમ્મી, પપ્પા, દાદા, મોટા ભાઈ સુધી પહોંચાડજો. અને એમનું પહોંચાડવાની એકલી નહીં, એ ન છોડે ત્યાં સુધી એમનું રોજે રોજ આ વાત કરવાની. કે છોકરાઓ, ખ્યાલ આવ્યો? હા, તો તમારું પરિવાર, તમારો આખો પરિવાર વ્યસન મુક્ત રહેશે. અને વ્યસન મુક્ત રહે તો તમે સારી રીતે ભણી શકો. તમારે આગળ ભણવાનું છે ને? હા, કોલેજ સુધી જવું છે ને? સારી નોકરી કરવી છે ને? હા, તો પછી આપણા પોતાના પરિવારમાં કોઈ પણ વ્યક્તિ, ઘરનું એક પણ વ્યક્તિ વ્યસન કરતું હોવું જોઈએ નહીં. અને એના માટે તમે ખૂબ સરસ કાર્ય કરી શકો એવા છો. એટલે તમારે શું કરવાનું?
તમારે ઘરે જઈ પહેલા મારી આ વાત સાંભળવાની અને એ વાત તમારે ઘરે જઈને પહોંચાડવાની. આમાં ગીતમાં શબ્દો આયા કેવા? વ્યસન કરશે તો પૈસા સમો જશે, પૈસા સમો જશે દવાખાનામાં, દવામાં જશે. હા, એ વ્યસની વ્યક્તિ આખો દિવસ દવાખાનામાં જ હોય અને દવાખાનામાં હોય તો માય કાગડો હોય અને માય કાગડો હોય તો પછી તમારે જરૂર પડે પૈસાની, અહીંયાથી સાહેબ કે બેન કદાચ મંગાવે કે ભાઈ સ્વાધ્યાય પોથી લાવવાની છે અને પપ્પાને કહેજો 50 રૂપિયા આપે, તો પપ્પા શું કે તમે જઈને કહો તો પપ્પા પપ્પા આજે અમારે સ્કૂલમાંથી બેને 50 રૂપિયા મંગાવે છે સ્વાધ્યાય પોથી માટે, તો પપ્પા શું કહે છે? હા, નહીં આપે. પહેલા તો ના જ પડશે. પહેલા તો એમ જ કે છે આ બેન નવરા થઈ ગયા, આખો દાડ 50 રૂપિયા મંગાવે, હમણાં 15 દાડ મહિના પહેલા તો મંગાયા હતા, આપા પાછી ફરી પાછા 50 રૂપિયા આવું કે ને ઘણી વાર, હે કે છે ને કેમ? અને જો હમણાં બીડી લાવવી હોય તો તરત આપે ને તમને લેવા કે અરે છોકરા લઈ આય, આપે કે નહીં? કોઈએ લેવા જવાનું આજથી નક્કી કરજો, આજથી નક્કી કરજો. કોઈના પણ પપ્પા હોય, કોઈના પણ દાદા હોય, કોઈની મમ્મી હોય, અને જો ગુટકા તમાકુ બીડી લેવા મોકલે તો તમારે સદંતર ના પાડવાની, ભલે મારે ભલે ખીજાય, પણ આપણા હાથ જોડી કહેવાનું કે પપ્પા હું આ કામ નહીં કરું. તમે અહીંથી 2 કિલોમીટર દૂર કંઈક ઉપયોગી વસ્તુ લેવા મોકલશો તો હું જઈશ, પણ હવે બાજુમાં બીડી લેવા નહીં જઉં, ગુટકા લેવા નહીં જઉં. સાચી વાત ખોટી વાત? આજથી નક્કી કરશો? હે, વિનમ્ર ભાવે ના પાડી દેવાની, ગુસ્સે થઈને નહીં પણ વિનમ્ર ભાવે કે ના, આજે અમે જે વાત સાંભળીને આવ્યા છીએ એટલે હવે અમે બીડી લેવા નહીં જઈએ. બરાબર? બીજી વાત, કોઈના પપ્પા એમ કે બીજાના ઘરમાં તો ઘણા સમયથી દાદા બીડીઓ પીવે છે, આ વાત સાંભળી છે, પણ એમનું તો કોઈ થતું નહીં, એ તો રોજની 50 બીડીઓ પીવે છે, પણ એ દાદાને કશું થતું નથી. અને આ 10 વર્ષનો છોકરો કશું ખાતો નતો, કોઈ વ્યસન નતું, તમાકુ ચપટીએ તમાકુ દાણા દાડે નતો ખાતો, તો એનું કેન્સર થયું. આવી ક્યાંક વાત સાંભળી હશે, સાહેબે તો સાંભળી જ હશે, બરાબર ને? તો એવું કેમ? કોઈને ખ્યાલ ખરો? એવું કેમ?
એનું કારણ તમને કહી દઉં. કારણ કે એ ઘરમાં એના પપ્પા, એના દાદા કોઈના કોઈ બીડી પીતા હશે, કોઈના કોઈ સિગારેટ પીતા હશે, કોઈના કોઈ ચલમ પીતા હશે. અને ચલમ પીવે ત્યારે નાનો જ્યારે બાળક હતો ત્યારે બાળક રમવા કોના પાસે જાય? દાદા પાસે. કોણ બોલ્યું? વાહ ભાઈ વાહ, જો સાહેબ નહીં, બહુ સરસ. હા, દાદા ભાઈ જાય ને, અને દાદા ચલમ પીતા હોય, શું કરતા હોય? આમ ચલમ પીતા હોય કે ફૂ કરે ને બાજુમાં જ બાળક હોય, એટલે એ બધો ધુમાડો કોના નો જાય? બાળકમાં. આવું બાળક નિર્દોષ, અને એ ધુમાડો એ બાળકમાં જાય અને એના કારણે એ બાળકનું કેન્સર થાય. દાદાને ખબર નથી કે મારા આ ધુમાડાના કારણે આ બાળકનું કેન્સર થાય છે, ખબર નથી. પણ આપણે આ કહેવાનું છે, બરાબર છે? એનાથી આગળ ઘણાને બહેનો, કોઈની મમ્મી ગુટકા ખાતી હશે. ગુટકા એટલે બિલકુલ ધીમું છે, અત્યારે ખબર પડે નહીં. અને એના કારણે, એ ગુટકાના કારણે એ બેન જે છે એ લોહીની જે ટકાવારી, લોહીની ટકાવારીની ખબર છે ને તમને? હા, કેટલું જોઈએ લોહી? હા, 12%થી વધારે તો જોઈએ, બરાબર? હા, મપાયું છે તમે? હા, તમારે હજી જરૂર પડતી નહીં. પણ જે બહેનો 20 વર્ષ ઉપરની હોય, જેના લગ્ન થઈ ગયા હોય, એમને આની જરૂર પડે અને 12%થી વધારે હોવું જોઈએ. પણ આજે ગુટકા ખાતી હોય એ બેન જો એ સગર્ભા હોય અને ગુટકા ખાતી હોય તો એની લોહીની ટકાવારી બિલકુલ ઘટી જાય અને એના કારણે એ બેન જ્યારે સુવાવડ આપવાની હોય ત્યારે બેનને બહુ મોટી તકલીફ પડતી હોય છે અને એના કારણે એને લોહીના બાટલા ચડાવવા પડતા હોય. ઘણીવાર આ લોહીના બાટલા કદાચ જરૂર પડે તો અમારા આરોગ્ય સ્ટાફ ઘણીવાર મહેનત કરી અને કરી પણ આપે, પણ એ બાળક કદાચ માયક આંગળું જન્મે, ખોડ ખાપણ વાળું જન્મે, એટલે કોઈની પણ મમ્મી જો ગુટખા ખાતી હોય તો આ વાત જરૂર કહેજો. અને ચોથી મહત્વની વાત, તમારે છોડાવવા માટે તમે શું કરશો એના માટેની એક નાની વાર્તા કહી અને હું મારી વાત પૂરી કરીશ. બરાબર? વાર્તા સાંભળી છે ને? આ બધી વાતમાં કદાચ તમને થોડી ટપ્પો નહીં પડ્યો હોય, પણ આ વાર્તામાં ટપ્પો પડશે ને? હા, તો એક નાનું સુખી પરિવાર, એક નાનું સુખી પરિવાર, એમાં મમ્મી પપ્પા અને દીકરો દીકરી, બે ભાઈ બહેન અને મમ્મી પપ્પા, એમ કરીને ચારનું પરિવાર. બરાબર? આ દીકરો દીકરી તમારા જેવડા સ્કૂલમાં ભણે, તમારા જેવડા સ્કૂલમાં ભણે. એક દિવસ એમની સ્કૂલમાં આવી રીતના વ્યસન મુક્તિનો કાર્યક્રમ યોજાયો અને એમાં કહેવામાં આવ્યું કે વ્યસન કરવાથી શું થાય? કેન્સર થાય. બીજું શું થાય? હા, ટીબી થાય. શું થાય? ટીબી. ટીબી બહુ મહત્વનો આપણા માટે, બહુ કહેવાય ને કે પરિવારમાં જો ટીબી હોય ને તો આજુબાજુ વાળા બધા શું કરે? શું કરે? એમનું સુખ ચડે કે આ ઘરમાં બધા ટીબી વાળા ભેગા થયા, તો એ એના ઘરની આજુબાજુ જાય પણ નહીં. એટલે આ બીડીઓ પીતા હોય, ચલમ પીતા હોય તો એને ટીબી પણ થઈ શકે, હૃદય રોગ પણ થઈ શકે, એટેક પણ આવી શકે. હા, તો આવી બધી વાતો આ સ્કૂલમાં વાત થઈ. એટલે આ દીકરો દીકરી નક્કી કર્યું કે મારા પપ્પા બીડી પીવે છે તો મારા પપ્પાને બીડી કેવી રીતના છોડાવવી? હા, શું કર્યું નક્કી? બે ભાઈ બહેને શું નક્કી કર્યું? હા, મારા પપ્પા બીડી પીવે છે તો એમને કેવી રીતે છોડાવવી? તમે નક્કી કરશો ને? હા, તો સ્કૂલમાંથી ઘરે ગયા. ઘરે ગયા પછી જમવા બધા તમે સાથે બેસો ને? હા, કે તમે એકલા જમી લો પછી મમ્મી પપ્પા જમે? સાથે બે. તો આ જમવા માટે બધા સાથે બેઠા હતા ત્યારે આ દીકરી એના પપ્પાને કહે છે કે પપ્પા, મારે તમને એક વાત કહેવી છે. કે બોલ. તો એ દીકરી કીધું કે પપ્પા, અમારી સ્કૂલમાં એક કાર્યક્રમ થયો હતો, એમાં આવી બધી વાત થઈ હતી, એટલે અમે નક્કી કર્યું છે કે અમારો જન્મ દિવસ આવે ત્યારે તમે જે ગિફ્ટ આપો છો ને, તો 4 દિવસ પછી મારો જન્મ દિવસ છે તો તમે ગિફ્ટ આપશો ને? એટલે કે બેટા, ગઈ સાલ જે આપી હતી ને એના પર કરતા પણ સારી ગિફ્ટ આપીશ. તમને તમારા પપ્પા ગિફ્ટ આપે છે જન્મ દિવસની? આપે છે ને? તો આમનું પણ એના પપ્પા આપતા હતા. પછી 4 દિવસ થવા આયા એટલે આગલા દિવસ પાછું ફરી યાદ કરાયું કે પપ્પા, કાલે મારો જન્મ દિવસ છે, તમને યાદ છે ને? કે હા બેટા, તું કહેતી હોય તો. વાર્તામાં રસ નથી? હે? તો વાતો કેમ? બીજીમાં વાત પતી ગઈ, હવે ખાલી આ વાર્તા જ કરવાની, પછી હું વાત બંધ કરી દઈશ. વાત શાંતિથી સાંભળો, વાર્તા છે અને તમારે આ વાર્તા ઘરે લઈ જવાની છે, બરાબર ને? હા, તો એને નક્કી કર્યું કે બેટા, તું કહેતી હોય તો હાલ હું પાટણ જઈને સારામાં સારી તારા માટે ગિફ્ટ લેતો આવું. એટલે દીકરીએ કીધું કે પપ્પા, તમારે ક્યાંય જવાની જરૂર નથી, હું કાલે તમને ગિફ્ટ માગીશ, તમે ચોક્કસથી આપજો. કે ભલે બેટા. બીજા દિવસ સવાર પડ્યું, નહીં ધોઈ તૈયાર થયા. તમે વહેલા ઉઠી જાઓ, પછી શું કરો? બ્રશ કરો, પછી ચા નાસ્તો કરો, પછી નાઈ ધોઈ લો, પછી લેસન કરો, પછી નિશાળ આવો. પણ આ લેસન કરો અને નહીં લો ને, એના વચ્ચે એક રહી ગયું. હા હા, ખાવાનું તો કીધું, ચા નાસ્તો. ચા નાસ્તો કર્યા પછી, હા, વચ્ચે
કયું કરશો?
આમ તો ચા નાસ્તાની એ પેલા આવે, નહીં તો તરત જ આવે.
તરત.
એ કાર્યક્રમ જે હું કહેવા માંગુ છું ને, એ નહીં ધોઈને તરત આવે. કયો કહો? હે, બર્થડે તો બરાબર, પણ રોજે રોજ કરવા, એક દાડો માટે નહીં, આ તો રોજે રોજ કરવાની. યાદ આવશે? કસરત તો બરાબર, પણ એ સિવાય, હે, મોટી દીકરીઓમાં કદાચ આવે. નહીં તો તરત આપણે શું કરીએ? હે, કપડા ધોઈ પહેરી લઈએ ને તૈયાર થઈ જઈએ, બધું વાત હતી. હે, દીવાબત્તી કરો, વાહ ભાઈ સરસ. એ સિવાય એનાથી આગળ થોડું દીવાબત્તી કરીને પછી તરત, હે હે, હા, એ આવી ગયું. પછી વાહ ભાઈ વાહ, ઊભો થા. જલ્દી જલ્દી ઊભો થા. એના માટે તૈયાર પડો. આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. અહીં આવી જા, અહીં આવી જા.
લાગત ખરા કે નહીં લાગે?
મને ખબર જ હતી કે તમે કહેશો જ, કારણ કે આટલો સાહેબ પણ હોશિયાર છે, એમનો સ્ટાફ પણ હોશિયાર છે, એટલે જવાબ તો મળવાનો જ હતો, પણ થોડું શરમાતા હતા નહીં?
શરમાતો શરમાતો પગે લાગે એટલે
તારું નામ શું? પ્રકાશ. પ્રકાશ માટે જોરદાર તાળી પાડો. ઘરે પગે પડે છે?
કેટલા જણા ઘરે પગે લાગે?
હવેથી તમને યાદ નહીં આવ્યું, પણ તમે જો ઘરે મમ્મી પપ્પાને પગે ન પડતા હો તો આવતીકાલથી રોજે રોજ પડજો. પડશો કે નહીં? હે, પડશો કે નહીં? પણ એ અવાજ નહીં, આ વાર્તા હજી પૂરી નહીં થઈ. પણ તમે ઘરે મમ્મી પપ્પાને પગે પડ્યા એ અહીંયા બહેનોને સાહેબને કેવી ના ખબર પડે? તમે ઘરે મમ્મી પપ્પાને પગે પડ્યા વાત સાચી, પણ આ સાહેબને કે આ બહેનો તમારા જે છે શિક્ષક બહેનો, એમને ખબર કેમ ના પડે? છોકરાઓ અવાજ નહીં બકા, કોણ કહે છે? અહીંયા કેમ ના ખબર પડે? એનું પ્રમાણ શું? હા, મળી જશે. ભાઈનો જેમ જવાબ મળે ને એમ તમે કહેતા જાત આવી જશે. 2 મિનિટ, 2 મિનિટ ફાળવું. અહીંયા કેવી રીતના ખબર પડે? તમે શું કરો તો અહીંયા ખબર પડે. થોડી હિટ આપી દીધી મેં. તમે એવું શું કામ કરો અહીંયા આવી તો સાહેબને ખબર પડે? હા, કોક બોલ્યું? વાહ ભાઈ વાહ, ઊભી થા બીબી, બહુ સરસ, બહુ સરસ. ઊભી થા. શું નામ તારું? તેજલ. તેજલે શું કીધું? હા, સેજલ. હા, બે જા. સેજલે શું કીધું? શું કીધું? અહીંયા આવી અને બધા બેન અને સાહેબોને પગે લાગવાનું. તમે લાગશો કે નહીં? લાગશો કે નહીં? અને તો જ ખબર પડે ને કે તમે મમ્મી પપ્પાને પગે લાગ્યા છો. હા, આ રીતે તમારું પ્રમાણ છે.
અરે ભાઈ બહેન જ છે પ્રકાશની છે.
અરે વાહ વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. કયા ઠાકોર પરિવારમાંથી આવે? વાહ ભાઈ વાહ, બહુ આનંદ થયો, બહુ આનંદ થયો. એટલે ઘરે મમ્મી પપ્પાને પગે લાગવાનું અને અહીંયા આપણા સાહેબોને પગે લાગવાનું, બહેનોને પગે. એટલે આપણી ખબર પડી જાય કે તમે બધા ઘરે પગે લાગીને આયા છો. આ પણ દીકરીએ નહીં ધોઈ તરત પપ્પા અને મમ્મીને પગે લાગે, બંને ભાઈ બહેન. અને અવાજ નહીં, અવાજ નહીં, અવાજ. અને પછી પપ્પાને કીધું, પપ્પા તમે પેલી ગિફ્ટ આપવા માટે તૈયાર છો ને? એટલે કે હા બેટા બિલકુલ, તું કેમ? તો કે પપ્પા ફરી નહીં જાઉં? કે ના ના બેટા, તને વચન આપ્યું છે તો હવે હું પૂરેપૂરું પાળીશ જ. તો કે પપ્પા તમે કેટલી બીડી પીવો છો? એટલે કે 25. એ તો કે આજથી 50 પીજો. દીકરી એવું કીધું? શું કીધું? આજથી કેટલી પીજો? 50. આવું કરવાનું કામ શું હતું? છોડાવવાનું. શું હતું? છોડાવવાનું. અને આ દીકરીએ શું કીધું? 50 પીજો. તો છોડે દીકરી? એના પપ્પા છોડે? હે? તો આવું કેમ કીધું છે? હે? છોડાવે પણ 50 નું કીધું તો કેવી ના છોડે પપ્પા? હે? આ તો ઉડતી વધારે પીવાનું કીધું. સમજ પડે છે ને મોટા મોટા બાળકો? પપ્પાને શું કીધું? 25ની જગ્યાએ 50 પીજો. આવું કે તો પપ્પા છોડે? હે? તો હવે સોડા પીએ તો શું કરવાનું તો પછી? હા? હે? પણ આ દીકરીએ શું કીધું? સાંભળજો ધ્યાન દઈને છોકરા, ધ્યાન દઈને સાંભળજો. આ તમારા માટે હવે સાંભળવાની વાત હવે આવી છે. શું કીધું? 25 નહીં પણ 50 પીજો. પણ આ પણ ઉપર ભાર મૂકું છું, તમે વાપરજો. પણ જેટલી બીડી પીવો, શું કીધું? આ તમારા ઘરે લઈ જવાનું છે આ વાત આખી. જેટલી બીડી પીવો એટલા લાફા મનનું મારજો. મારે કોઈના પપ્પા? કોઈના પપ્પા મારે? મારે? અને પપ્પા લાફા ન મારે તો બીડી ફેંકી દે કે ન ફેંકી દે? ફેંકી દે કે ન ફેંકી દે? ગુટકા ફેંકી દે કે ન ફેંકી દે? હા? તો આ પપ્પાને ઝાટકો લાગ્યો કે દીકરી તે શું માંગ્યું? હવે મેં વચન આપ્યું છે, મારાથી રહેવાય એમ છે નહીં, પણ આ વચનના ખાતર આ પતિ નહીં, હવેથી હું ફેંકી દઈશ અને બીજા મારા મિત્રોને પણ હું ના પાડીશ. તારો ખૂબ ખૂબ આભાર કે તે તારી સ્કૂલમાં કાર્યક્રમ થયો અને એ વાત મારી પાસે લઈને આવી અને તે મને બીડી છોડાઈ. તારો ખૂબ ખૂબ આભાર. એટલે આ વાત તમારે ઘેર લઈ જવાની છે અને તમે જો આ વાત કરશો, આ પ્રમાણે વાત કરશો તો તમારા મમ્મી હશે, તમારા પપ્પા હશે, તમારા દાદા હશે તો 100% છોડી દેશે. અને હવે એક છેલ્લી વાત તમારી કે તમે અહીંયા જમીન આવો, ઘરેથી જમીન આવો, અહીંયા જમવાનું મળે, વચ્ચે રિસેસ પડે તો કંઈ ખાવા જોઈએ ને, તો શું ખાઓ? ક્યાંથી લાવો? હા, રહોડામાંથી? પણ રહોડા તો રોજ ન હોય ને, પેલા પડીકા લાવતા છે ને, પડીકા મળે બાજુમાં જ મળે. કેટલા જણ પડીકા ખાય?
બતાય.
બસ, મૂકી દો, મૂકી દો. જો હવે તમારે આ બીજું એક કામ કરવાનું છે. 2 મિનિટ, 2 મિનિટ. તમારે હવે આ બીજું એક કામ કરવાનું. પડીકા ખાવાથી પેટ ભરાય. શું થાય? પેટ ભરાય, પણ અંદર નુકસાન વધારે કરે. પડીકા ખાવાથી શું થાય? પેટ ભરાય, પણ અંદર નુકસાન વધારે કરે. તમારા મમ્મી, તમે કદાચ બજારમાં જતા હશો તો કોક ભજીયાવાળાની દુકાન જોઈ છે, તેલ ઉકળતું જોયું છે કદાચ મોટા છોકરાઓએ, તો એ તેલની કઢાઈ તમે જુઓ ને તો એ તેલ કેવું હોય? કાળું મેસ થઈ ગયું હોય. કેવું થઈ ગયું હોય? અને એના કારણે, એ તેલના કારણે કેન્સર જન્ય ઉત્પાદન થાય એમાંથી, હા, અને એના કારણે કેન્સર થાય. તો આ જે પડીકા બને છે એ તો કંપનીમાં બને અને અહીંયા આવે 2-3 મહિના થાય, તો એનું સાચવવા માટે કંઈક નાખ્યું હોય. તેલની તો વાત ઘેર થઈ, પણ એને સાચવવા માટે શું નાખ્યું હોય? કેમિકલ. શું બોલી? વાહ રે વાહ. શું નાખ્યું હોય? અને કેમિકલ પેટમાં જાય તો શું થાય? બરાબર ને? એટલે આજથી તમારે પડીકા બંધ કરવાના અને તમારા પપ્પાને વ્યસન બંધ કરવાનું. જો મારી વાત તમે ધ્યાનથી સાંભળી હશે, ગીતમાં આવ્યું ને, જો મારી વાત તમે ધ્યાનથી સાંભળી હશે તો પાછળથી પસ્તાવવું પડશે નહીં. તમે મને શાંતિથી સાંભળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
બહુ સરસ નરેશભાઈએ.